નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy Learning Hub. વિદ્યાર્થી મિત્રો, આજે ફરીથી આપણે સંકીર્ણ સંયોજનના પ્રીવિયસ યરના એક્ઝામના સવાલોની ચર્ચા કરશું. ચલો શરૂ કરીએ. પાર્ટ ટુ છે મિત્રો. એમાં પહેલો જ સવાલ છે જે આપણી ટેક્સ્ટ બુકના સ્વાધ્યાયમાં છે મિત્રો, એનસીઆરટી બુકમાં. P T, P Y, N H three, B R અને સીએલ. તમે જુઓ તો ચારે ચાર જુદા લિગેન્ડ છે, આ એ, બી અને સી અને ડી. જ્યારે કોઈ એમ ધાતુ આયન સાથે આ પ્રકારે ચાર જુદા જુદા હોય મિત્રો લિગેન્ડ, તો એમાં બે સીસ પ્રકારના અને એક ટ્રાન્સ પ્રકારનો, એમ કુલ ત્રણ સમઘટકો બને છે. એ તમે બધા જાણો છો. એટલે જવાબ આવશે ત્રણ. કયા કયા? તો હું ત્રણ દોરીને બતાવી દઉં મિત્રો. આ ચોરસના ચાર ખૂણા છે, સંવર્ગ બંધ બતાવતો નથી, ફટાફટ દોરીએ. કોઈ પણ એને હું ફિક્સ કરી દઉં તો બી, સી અને ડી. પાછો બી અહીંયા જ રાખું, સી અને ડી. તો આ બંને જે છે એ સી સમઘટક થયા. કેમ? તો કે એ બી જો બેમાં સેમ બાજુએ છે. હવે એ ને બી અહીંયા લઈ જાઓ અને સી ડી આમ કરી દઉં તો આ ટ્રાન્સ સમઘટક ગણાય. કોની સાપેક્ષમાં? તો કે એ બી ની સાપેક્ષમાં. ઓકે, ચાલો, કયો કાર્બોનાઇલ જે છે એ પ્રબળ બંધ ધરાવે છે? તો તમે જોઈ શકો છો અહીંયા પાંચ છે, અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ઝીરો છે, અહીંયા ઓક્સિડેશન સ્થિતિ પ્લસ વન છે, અહીંયા ઝીરો છે અને અહીંયા પ્લસ પાંચ છે. બરાબર છે મિત્રો? તો એમએનસીઓ સિક્સ પ્લસ જે છે એ સૌથી પ્રબળ કાર્બોનિલ બંધ ધરાવે. એનું કારણ છે કે એમએન પાસે જે પણ કંઈ બંધ બનવાના છે એ થ્રીડી કક્ષકના ઇલેક્ટ્રોનની પુનઃગોઠવણી બાદ બનશે. જ્યારે પેલામાં વેનેડિયમ પ્લસ પાંચ થાય એટલે થ્રીડી કક્ષક ખાલી રહી, એટલે નબળા રહે. ચલો નેક્સ્ટ, ઊંચા અનુચુંબકીય ગુણધર્મ ધરાવતું હોય તો તમે જુઓ તો આની અંદર ઝેડ એન પ્લસ ટુ છે. ઝેડ એન પ્લસ ટુ એટલે થ્રી ડી ટેન આવે, એટલે કે સંપૂર્ણ ભરાયેલી હોય. તો અયુગ્મિત ઇલેક્ટ્રોન ઝીરો, મતલબ ચુંબકીય ચાક માત્રા ઝીરો, એટલે કે પ્રતિચુંબકીય. ટિટેનિયમ પ્લસ થ્રી છે, ટિટેનિયમ પ્લસ થ્રી એટલે થ્રી ડી ઝીરો આવે, સંપૂર્ણ ખાલી આવે, એટલે પણ ચુંબકીય ચાક માત્રા zero. Ready? Chromium plus three છે, ક્રોમિયમ પ્લસ થ્રી એટલે થ્રી ડી થ્રી આવે. ટોટલ ઇલેક્ટ્રોન કેટલા હોય ક્રોમિયમમાં? તો થ્રી ડી ફાઈવ ને ફોર એસ વન હોય. થ્રી ડી ફાઈવ અને ફોર એસ વન. આ તટસ્થ ઇલેક્ટ્રોન, એટલે અહીંથી વન જાય ને અહીંયાથી બે જાય, એટલે અહીંથી આપણે બે દૂર કરીએ એટલે થ્રી ડી થ્રી વધ્યા. થ્રી ડી થ્રી એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ત્રણ આવી ગઈ. હવે આમાં જુઓ, કોબાલ્ટ પ્લસ થ્રી છે મિત્રો, સત્યાવીસ નંબરનું તત્વ છે કોબાલ્ટ, એટલે થ્રી ડી સેવન અને ફોર એસ ટુ હોય. અહીંયાથી આ બે જાય ને અહીંયાથી એક જાય એટલે થ્રી ડી સિક્સ વધે. સિક્સને આપણે પુનઃ ગોઠવણી કરીએ મિત્રો તો એ ત્રણ કપલ બની જાય અને પછી ડી ટુ એસપી થ્રી સંકરણ થાય, તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ઝીરો. મતલબ મેક્સિમમ અનુચુંબકીય ગુણધર્મ કોણ ધરાવે કે C R N H three four time. Okay, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. શોષાયેલા પ્રકાશની તરંગ લંબાઈ સૌથી વધુ કોનામાં? તો તમે જોઈ શકો છો કે આ અહીંયા પણ પ્લસ ત્રણ છે, અહીંયા પણ પ્લસ ત્રણ છે, અહીંયા પણ પ્લસ ત્રણ, અહીંયા પણ પ્લસ ત્રણ. તો હવે એમોનિયા બધામાં જ છે, તમે જુઓ, એની કરતા પ્રબળ આ છે, એની કરતા આ છે. તો એનો મતલબ એમ થયું કે સૌથી વધુ તરંગ લંબાઈ કોની? જો ઈ બરાબર એચસી બાય લેમડા છે, તો ઉર્જા જે છે એ લેમડાના વ્યસ્ત પ્રમાણમાં છે. જેટલું તરંગ લંબાઈ મહત્તમ હશે એટલી ઉર્જા કેવી હશે? ઓછી હશે. મતલબ નબળો લિગેન્ડ હોવો જોઈએ. તો તમે જોઈ શકો ક્લોરીન સૌથી વધુ નબળો અહીંયા દેખાય છે, મતલબ આપણો જવાબ થશે એપલ. રેડી? ચાલો નેક્સ્ટ, કયું એક પ્રતિચુંબકીય છે? પ્રતિચુંબકીય માટે અયુગ્મિત ઇલેક્ટ્રોન ઝીરો અથવા તો ડી કક્ષક પૂરી હોવી જોઈએ. ચાલો, કોપર પ્લસ ટુ છે એટલે થ્રી ડી નાઇન થશે, એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોન એક થશે. એનઆઈ પ્લસ ટુ છે તો કે અયુગ્મિત ઇલેક્ટ્રોન એનઆઈ પ્લસ ટુ ની અંદર કેટલા થશે? તો કે અઠ્યાવીસ છે, એટલે આપણે નિર્બળ લિગેન્ડ હોવાથી અયુગ્મિત ઇલેક્ટ્રોન એમાં બે રહેશે, થ્રી ડી એટ એટલે. રેડી? ચલો આને આપણે છોડી દઈએ, આની વિચારીએ. કોપર પ્લસ ટુ બરાબર, તો અયુગ્મિત ઇલેક્ટ્રોન એક થશે, તો એનો મતલબ આ પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન હોવાથી અનુચુંબકીય થશે. જો અનુચુંબકીય, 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 તેનો મતલબ આપણો જવાબ થઈ ગયો આ પ્રતિચુંબકીય. ભલે મને કે તમને નથી આવડતું, આપણે જાણી શકીએ પણ આપણે તે ગણવું નથી. રેડી? ચાલો નેક્સ્ટ, બહારની કક્ષકનું સંકીર્ણ અને અનુચુંબકીય ગુણધર્મ. બહારનું એટલે થ્રી ડી ને બદલે ફોર ડી ભાગ લેવી જોઈએ. ચલો ક્રોમિયમ પ્લસ થ્રી છે, તેનો મતલબ થ્રી ડી થ્રી થશે. હવે થ્રી ડી થ્રી થાય તો ડી ટુ એસપી થ્રી સંકરણ થઈ શકે છે, એ હવે તમે સમજી શકો છો. અહીંયા પણ તમે જુઓ, કોબાલ્ટ પ્લસ થ્રી છે, તો કોબાલ્ટ પ્લસ થ્રી એટલે સત્યાવીસ નંબરનું તત્વ છે. ફોર એસ ટુના બે ઇલેક્ટ્રોન ગયા, થ્રી ડી સેવનમાંથી એક ઇલેક્ટ્રોન જાય એટલે થ્રી ડી સિક્સ વધે, અને થ્રી ડી સિક્સને તમે ડબલ કરી દો બધા ઇલેક્ટ્રોનને, એટલે આમાં પણ અંદરનું ડી ટુ એસપી થ્રી સંકરણ થઈ શકે. રેડી? ચાલો, નિકલ પ્લસ ટુ છે, નિકલ પ્લસ ટુ એટલે અઠ્યાવીસ નંબર, એટલે થ્રી ડી એટ વધ્યા હોય. થ્રી ડી એટને ગોઠવીએ પાંચ બોક્સમાં, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. જો આપણે ચાર જ સંકરણ કક્ષકો જોઈતી હોત તો આપણે આને અહીંયા મોકલી દે તો ચાલે, પણ અહીંયા અયુગ્મિત ઇલેક્ટ્રોન કેટલા રહે છે? બે રહે છે. રેડી? અને બાહ્ય એસપી થ્રી ડી ટુ સંકરણ થશે, એટલે આપણો જવાબ બેસે છે આ. રેડી? હવે આમાં શું થાય એ બી જોઈ લો. ચલો, ઝેડ એન પ્લસ ટુ છે એટલે કે થ્રી ડી ટેન છે, સંપૂર્ણ ભરાયેલું છે એટલે પ્રતિચુંબકીય આવે અને બાહ્ય સંકરણ આવે, એસપી થ્રી ડી ટુ. જો સવાલમાં એમ કીધું હોત ને પ્રતિચુંબકીય અને બાહ્ય સંકરણ, તો જવાબ ચોથો થતે, પણ આપણે એમ કીધું છે બાહ્ય સંકરણ પણ અનુચુંબકીય, એટલે જવાબ થાય છે ત્રીજો. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. કયું જ્યારે ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાઇમનું ઇથેનોલમાં એમોનિયકલ દ્રાવણ એનઆઈ પ્લસ ટુમાં ઉમેરવામાં આવે ત્યારે લાલ રંગનો અવક્ષેપ મળે છે, જે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? મતલબ ખોટું વિધાન શોધવાનું છે. ચલો માની લો કે આ કોઈ નિકલ પ્લસ ટુ આયન છે મિત્રો, તો આ જે છે એન ઇલેક્ટ્રોન યુગ્મ એ કેવી રીતે જોડાયેલું છે? તો આ એન જે છે એ સાથે ઓએચ, આ એન સાથે અહીંયાનો O minus, double bond C C H three, અહીંયા સી સાથે double bond C H three, અને આ પાછું અહીંયાથી આમ જ આવે, પણ હવે જે છે ને એ એન સાથે એક ઓ આવે એટલે અહીંયા હાઇડ્રોજન બંધ રચાય. આ એન સાથે એક ઓ એચ આવે તો અહીંયા પણ એક હાઇડ્રોજન બંધ રચાય.
તો સૌથી પહેલા તો ચોરસ ભૂમિતીય છે, એટલે આ વિધાન સાચું છે. બાયડેન્ટેટ મતલબ કે દ્વિદંતીય છે, તો એ વિધાન પણ સાચું છે. એચ બંધ ધરાવે છે, તો આ વિધાન પણ સાચું છે. જોઈ લો, તો મતલબ જવાબ થશે દિલ્હી એપલ, સોરી. રેડી? ચાલો નેક્સ્ટ, અષ્ટફલકીય ક્ષેત્રમાં ડી સિક્સ એટલે ડી ની પાંચ પેટા કક્ષકો મિત્રો આવી છે અને એનો બે ભાગ પાડીએ તો અહીંયા ઉપર બે અને નીચે ત્રણ આવે. હવે એમ કીધું છે ઓછા ભ્રમણીય, મતલબ બધા ઇલેક્ટ્રોનને ક્યાં ગોઠવવાના છે? નીચે. તો સી એફ એસ ઈ કેવું થાય? તો કે two by five delta O ગુણ્યા ઇલેક્ટ્રોનની સંખ્યા છ વત્તા ત્રણ કપલ એટલે યુગ્મીકરણ ઉર્જા. તો મિત્રો જવાબમાં આવે બાર ભાગ્યા પાંચ ડેલ્ટા ઓ વત્તા થ્રી પી, એટલે આપણો જવાબ બની ગયો દિલ્હી. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. એક પોઈન્ટ તોતેર ચુંબકીય ચાક માત્રા. મિત્રો એક પોઈન્ટ તોતેર એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોવી જોઈએ? એક. ચલો કોબાલ્ટની ઓક્સિડેશન સ્થિતિ છે પ્લસ ટુ, અહીંયા કોપરની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ ટુ, નિકલની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ ટુ અને ટિટેનિયમની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ ચાર. આની અંદર અયુગ્મિત ઇલેક્ટ્રોન ઝીરો, આની અંદર પણ લિગેન્ડ પ્રબળ છે એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોન ઝીરો, આની અંદર કોપર પ્લસ ટુ એટલે થ્રી ડી નાઇન થાય એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોન એક, એટલે ચુંબકીય ચાક માત્રા under root N N plus two મુજબ તમે વિચારો તો એક એક વત્તા બે એટલે જવાબ આવશે મિત્રો ત્રણ, એટલે એક પોઈન્ટ તોતેર બોહર મેગ્નેટોન. રેડી છે ને? એટલે આ આપણો જવાબ થઈ ગયો. ચાલો નેક્સ્ટ, કયું કેન્સર વિરોધી પ્રક્રિયક છે? કેન્સર વિરોધી છે સિસ્પ્લેટિન. તમે પાઠ પહેલો જ અને ધોરણ અગિયાર, સ્ટાન્ડર્ડ અગિયારમાં તમે આવું નામ સાંભળીને આવ્યા. રેડી? સિસ્પ્લેટિનનું સૂત્ર છે P T N H three twice C L two અને એનોય પાછો સીસ સમઘટક લેવાનો, એટલે કે જવાબ આવી ગયો આ. ઓકે, ચાલો નેક્સ્ટ, ન્યૂનતમ સંવર્ગાંક કોણ ધરાવે? જો આમાં આઠ સંવર્ગાંક, આમાં દસ સંવર્ગાંક, આમાં પાંચ ને એક છ સંવર્ગાંક, આની અંદર પાંચ સંવર્ગાંક, એટલે જવાબ આવી ગયો એ. ચલો બંધનીય અને આયનીય. બંધનીય માટે એનઓ ટુ હોવું જોઈએ, સી એન હોવું જોઈએ, સી એન ઓ હોવું જોઈએ, એસ સી એન હોવું જોઈએ. આ બધા બંધનીય માટે હોય.
ચલો, આમાં એનઓ ટુ છે, બાર પણ એનઓ ટુ છે, અંદર બદલ બદલ કરવાથી આયનીય બનતા નથી, એટલે પહેલો નહીં આવે, ત્રીજો પણ નહીં આવે, કેમ કે આમાં એક જ છે. ચલો, આમાં ઓ એન ટુ છે એટલે આ પણ નહીં આવે. N O two B R, B R અને સીએલ અદલા બદલી કરીએ તો આપણને આયનીય સમઘટક પણ મળી જાય, એટલે જવાબ આવશે દિલ્હી. રેડી? ચલો next, cobalt three chloride ammonia સાથે અષ્ટફલકીય સંકીર્ણ બનાવે, કયો સિલ્વર નાઇટ્રેટ સાથે કસોટી આપશે નહીં? ચલો, આમાં કેવું બને એ જોજો. આ કોબાલ્ટ જે છે એ ચારે ચાર એમોનિયા અંદર જાય અને બે ક્લોરીન રે અને એક ક્લોરીન બહાર આપે, જે એજીસીએલ ના સફેદ અવક્ષેપ આપે, સફેદ પીપીટીએસ અવક્ષેપ આપે, મતલબ આ નો આવે. એવી રીતે આમાંથી બનાવીએ મિત્રો, કોબાલ્ટ સાથે એમોનિયાના પાંચ અણુ અંદર ગયા, જે અહીંયા બાર છે એ અંદર ગયા, એક સીએલ આવ્યો અને બાર બે સીએલ ટુ આવ્યો, તો આ પણ બે મોલ એજીસીએલ આપે. રેડી? ચાલો, આમાં કોબાલ્ટ સાથે છ એમોનિયાના અણુ ગયા અને ત્રણે ત્રણ ક્લોરીન બાર, તો કે ત્રણ મોલ એજીસીએલ ના અવક્ષેપ આપે. જ્યારે આની અંદર મિત્રો કોબાલ્ટ સાથે એમોનિયાના ત્રણ મોલ અણુ એ ત્રણે ત્રણ ક્લોરીન સાથે, એટલે કે નો એજીસીએલ, મતલબ આપણો જવાબ થઈ ગયો દિલ્હી. રેડી? ચાલો next, C O N H C N six minus three માટે. ચાલો, cobalt C N six minus three, કોબાલ્ટની oxidation સ્થિતિ આવી ત્રણ, કોબાલ્ટ પ્લસ ત્રણ લખીએ તો મિત્રો આર્ગોન થ્રી ડી અને ફોર એસ, ફોર એસના બે ઇલેક્ટ્રોન એ ગયા, કોબાલ્ટનો નંબર છે સત્યાવીસ, તો અહીંયા સાતમાંથી બે ગયા એટલે છ વધ્યા, સોરી એક ગયો એટલે, તો એનો મતલબ એમ થયો કે અહીંયા છ છ માંથી ત્રણ કપલ બનશે અને આ બે કક્ષકો, આ એક કક્ષક અને પીની ફોર પીની ત્રણ કક્ષકો વચ્ચે સંકરણ થઈ જશે અને ડી ટુ એસપી થ્રી સંકરણ થયું. કયું સંકરણ થયું? D two S P three. Ready? ચાલો, તો અહીંયા અયુગ્મિત ઇલેક્ટ્રોન ઝીરો મળ્યા, મતલબ કે પ્રતિચુંબકીય છે. તો સૌથી પહેલું અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી એવું ક્યાં છે? તો કે અહીંયા છે. જો અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતો નથી, એટલે આપણો જવાબ પહેલો તો આ આવવાની શક્યતા છે. નીચે પણ એવું જો હવે સ્પિન, હવે ત્રણ ઇલેક્ટ્રોન છે એ બધા પ્રબળ લિગેન્ડને લીધે કેવું થવાનું? તો કે ક્ષેત્ર વધુ થવાનું, એટલે જે છે એ નીચી સ્પિન વાળો બને. મતલબ કે આપણો જવાબ થશે દિલ્હી થશે. એટલે આપણે પેલાને ઇરેઝ કરી નાખીએ. રેડી? અને જવાબ કયો આવ્યો? દિલ્હી આવ્યો. એટલે એનો મતલબ એમ કે આપણો જવાબ બની ગયો દિલ્હી. ઓકે, ચાલો નેક્સ્ટ, F E C N six minus three, તો આને કહેવામાં આવે હેક્ઝા સાયનો ફેરેટ થ્રી આયન. કયું છે આવું? હેક્ઝા સાયનો ફેરેટ થ્રી, આ ટ્રાય છે, હેક્ઝા સાયનો આયન નહીં, હેક્ઝા સાયનાઇડો ફેરેટ નહીં, સાયનાઇટો નહીં, તો સાયનાઇડો. ઓકે, ક્લિયર? ચાલો નેક્સ્ટ, એનઆઈસીએન ફોર સંકીર્ણમાં સંકરણ કયું થાય? એનઆઈ ની ઓક્સિડેશન સ્થિતિ ગણો, પ્લસ ટુ છે મિત્રો. આર્ગોન ઇલેક્ટ્રોન રચના, થ્રી ડી એટ વધે અને ફોર એસ ઝીરો થઈ જાય, અઠ્યાવીસ નંબરનું તત્વ. હવે થ્રી ડી એટની પુનઃ ગોઠવણી શક્ય છે? તો કે હા. તો આ ચાર કપલ થઈ જશે, એક ડી કક્ષક, એક એસ કક્ષક અને ત્રણ પી કક્ષકમાંથી બે લઈએ, કેમ કે આપણે ટોટલ ચાર જ જોઈએ છે ને, એટલે ડીએસપી ટુ સંકરણ થઈ જાય. ઓકે, ચાલો તો અહીંયા જ આપણા એમસીક્યુ ને સમાપ્ત કરીએ. ફરી પાછા મળશું, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.